સમાચાર મહેસાણાથી. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં ભાજપ વર્સેસ ભાજપ નક્કી છે. 8 બેઠક પર યોજાનાર ચૂંટણીમાં 5 ડઝનથી વધુ ઉમેદવાર. સવારથી અત્યાર સુધી 5 લોકોએ ઉમેદવારી પરત ખેંચી છે. આ મિનિટે 63 માન્ય ઉમેદવાર છે. ધારાસભ્ય મુકેશ પટેલે પણ નોંધાવી છે ઉમેદવારી. પૂર્વ મંત્રી અનિલ પટેલના પુત્ર આનંદભાઈએ પણ ઉમેદવારી નોંધાવી છે. 5 લોકોએ ઉમેદવારી પરત ખેંચી છે. 8 બેઠક ઉપર ચૂંટણી યોજાવાની છે. પૂર્વ મંત્રી અનિલ પટેલ અને પૂર્વ સાંસદ શારદાબેન પટેલના પુત્ર આનંદ પટેલ, જેમણે પણ ઉમેદવારી કરી. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં હવે જંગ જામશે ભાજપ વર્સેસ ભાજપનો. 8 બેઠક ઉપર ચૂંટણી યોજાવાની છે. સવારથી અત્યાર સુધી 5 લોકોએ ઉમેદવારી પરત ખેંચી છે. લગભગ વધુ એક મહત્વના સમાચાર, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલે ઉમેદવારી પરત ખેંચી છે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં મુકેશ પટેલ ધારાસભ્ય, જેમણે ઉમેદવારી પરત ખેંચી છે. 8 બેઠક ઉપર યોજાનાર ચૂંટણીમાં હવે 5 ડઝનથી વધુ ઉમેદવાર. સવારથી અત્યાર સુધી 6 લોકોએ ઉમેદવારી પરત ખેંચી ચૂક્યા છે. આ મિનિટે 62 ઉમેદવાર માન્ય છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હારૂન nagori પાસેથી પ્રાપ્ત કરીશું. હારૂન, અત્યારની ઘડીએ આ ક્ષણ સુધી શું સ્થિતિ?
મહેસાણા અર્બન બેંકની પેટા ચૂંટણી છે, 8 ડિરેક્ટરો માટેની પેટા ચૂંટણી છે અને ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. ત્યારે આજ અત્યાર સુધીમાં કહી શકાય કે 6 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા છે. જે રીતે કુલ અત્યાર સુધીમાં 68 ઉમેદવારો એ ઉમેદવારી નોંધાઈ હતી, જેમાંથી આ 6 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા છે, એટલે 62 ઉમેદવારો હવે ચૂંટણી મેદાનમાં છે. આપને હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા મોટી સંખ્યાની અંદર જે રીતે ઉમેદવારોને તેમના સમર્થકો અહીંયા બેઠેલા જોવા મળી રહ્યા છે. આનંદભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો પણ અહીંયા જોવા મળી છે. થોડી વાર પહેલા જ મુકેશભાઈ અહીંયા પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું હતું ને તેમને આનંદભાઈની પેનલ છે તેને સમર્થન જાહેર કર્યું છે. મારી સાથે આનંદભાઈ છે, તેમનાથી વાત કરું. સાહેબ, શું કહેશો, આજે ઉમેદવારી પત્ર ખેંચવાનો છેલ્લો દિવસ છે, કેટલા ઉમેદવારો પરત ખેંચે છે?
અત્યારે કંઈ ખાસ હું કંઈ કહી શકીશ નહીં, પણ જે પેનલ અમારી બની રહી છે એના ટેકામાં જે લોકો જોડાયેલા છે એ સર્વે મિત્રો આજે પોતાની સ્વેચ્છાએ ફોર્મ પાછા ખેંચી રહ્યા છે અને અમારી પેનલને ટેકો જાહેર કરી રહ્યા છે.
સાહેબ, શું કહેશો આપ પણ જે રીતે પેનલ બને છે અને ચૂંટણી હવે નક્કી છે કે થશે?
અમારી જે આજે પેનલ ડીએમ પટેલની પેનલ આજે લડી રહી છે, એના સમર્થનની અંદર અમારા જે ટેકેદારોએ જે એમના ઉમેદવારી પત્રો ખેંચ્યા છે, એ સ્વેચ્છાએ કોઈપણ જાતનું બળ જબરીપૂર્વક કોઈ અને પોતાના આ જે પણ આ બેંકની અંદર જે ગેરવહીવટ થયેલો છે એની સામે આજે જે ચૂંટણી આવી રહી છે એમાં પૂરેપૂરું સમર્થન આપવાનું એ લોકોએ વ્યક્ત કર્યું છે.
તો જે રીતે મોટા સમાચાર કહી રહ્યા કે ડીએમ પટેલની પેનલ આ ચૂંટણીમાં ઉતરશે, જે વિશ્વાસ પેનલ છે તેના નામો પણ સામે આવે છે. DM Patel, Anandbhai Apollo group, Vasantbhai Patel, Kiritbhai Patel Bharat dairy, Manojbhai Patel, Govindbhai Patel, Bhavnaben Patel અને જગદીશભાઈ મંગળદાસ સોલંકી, આ જે ઉમેદવારો છે તે ચૂંટણી મેદાનમાં જોવા મળશે, જે ડીએમ પટેલની વિશ્વાસ પેનલની અંદર જોવા મળશે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, તમામ અહીંયા જે છે તે જોવા મળી રહ્યા છે. અન્ય પણ સાહેબ, શું કહેશો?
ડીએમ પટેલના નેતૃત્વમાં અને ભાઈ આનંદભાઈના નેતૃત્વમાં અમારે ચૂંટણી લડવાની છે અને અમે પરિણામ લાવીને જંપીશું.
તો જે રીતે આપ જોઈ શકો છો કે અત્યાર સુધીમાં જે 6 જેટલા જે ઉમેદવારો છે તેમને ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા છે. હજુ પણ 3 વાગ્યા સુધીનો સમય છે, જોવાનું રહ્યું કેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહે છે. જો કે અર્બન બેંકની ચૂંટણીમાં હવે એક વાત નક્કી છે કે ચૂંટણી ની અંદર જંગ જોવા મળશે, કારણ કે ઉમેદવારો જે છે તે અત્યાર સુધીમાં 62 ઉમેદવારો હજુ છે, ત્યારે બંને તરફી પેનલો બની છે ને ચૂંટણી થશે તેવું જોવા મળી રહ્યું છે. જી.